મનરેગા કૌભાંડમાં હવે નવો વળાંક આવ્યો છે. કોંગ્રેસના નેતા હીરા જોટવાની પોલીસે અટકાયત કરી છે. પૂછપરછ બાદ ભરૂચ પોલીસે હીરા જોટવા સામે દાખલ થયો છે ગુનો. ભરૂચમાં મનરેગા કૌભાંડના મુખ્ય સૂત્રધાર હીરા જોટવા અને હાંસોટ ટીડીઓ કચેરીના આઉટસોર્સિંગ કર્મચારી રાજેશ ટેલરની પણ ધરપકડ થઈ છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે કોંગ્રેસના નેતા હીરા જોટવાને પૂછપરછ માટે પણ લઈ જવાયા છે. કોંગ્રેસના નેતા હીરા જોટવાને પૂછપરછ માટે લઈ જવાયા છે. ખૂબ જ મોટા પાયા કૌભાંડ થયું હતું અને કૌભાંડ લઈને વધુ એકવાર કોંગ્રેસના પહેલીવાર કોંગ્રેસના નેતાની અટકાયત કરાઈ છે.
એમ કહી શકાય કે મુખ્ય સૂત્રધાર કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવાને પોલીસ, એ ડિવિઝન પોલીસ અહીંયા લઈ આવી છે અને એ ડિવિઝન પોલીસ મથકમાં આ ગુનો દાખલ થયો છે. તેની સાથે જ અન્ય એક આરોપી પણ ઝડપાયો છે, જે હાંસોટ ટીડીઓ કચેરીના આઉટસોર્સિંગના કર્મચારી છે, રાજેશ ટેલર તેનું નામ છે. આ બધી જ જે કાર્યવાહી, જે પણ કૌભાંડ આચરાયું હતું તે આ બંને જણાના એની નેજા હેઠળ આચરાયું હતું. હજુ પણ ઘણા બધા આરોપીઓની ધરપકડ કરવાની બાકી છે, પરંતુ આજે એલસીબી પોલીસ ગીર સોમનાથથી હીરા જોટવાને લઈ આવી છે અને કોંગ્રેસનું મોટું માથું કહેવાય છે.
ભરત જોડાયા છે. ભરત, શું હીરા જોટવા સામે શું કાર્યવાહી થઈ રહી છે? હાલમાં ગુનો પણ દાખલ થયો છે એમની સામે?
જનક, ચોક્કસથી જણાવી દઉં, આજરોજ 3 દિવસથી એલસીબી પોલીસ હીરા જોટવાને શોધતી હતી ગીર સોમનાથ અને વિવિધ સ્થળો પર, અને આજે હીરા જોટવાને તેની ઓફિસેથી એલસીબી પોલીસે ઉપાડી લીધા અને સાથે જ અહીંયા હાંસોટ ટીડીઓ કચેરીના એક આઉટસોર્સિંગ કર્મચારી છે રાજેશ ટેલર કરીને, જેની નિગરાણી હેઠળ આ બધું જે કાવતરું હતું, મનરેગા કૌભાંડ આચરાયું, તેને પણ ઉપાડી લીધો છે પોલીસે. એટલે બે આરોપીઓ અત્યારે પોલીસની ગિરફ્તમાં છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથક ખાતે બંનેને અહીંયા લાવવામાં આવ્યા છે. હીરા જોટવાની પૂછપરછ ચાલી રહી છે કે શું કઈ રીતે તે આ બધું આખું જિલ્લામાં બધું લાઇઝનિંગ કર્યું હતું અને કઈ કઈ જગ્યાએ તેના બીજા કામો પણ ચાલતા હતા કે એના માણસોના કામો ચાલતા હોય. પરંતુ આ બધી તપાસના અંતે એવું સાબિત અહીંયા થાય છે કે હીરા જોટવાની 100% ધરપકડ ભરૂચ પોલીસ કરી શકે છે. અત્યારે તો અટકાયત કહી શકાય અથવા તો પૂછપરછ ચાલે છે એમ કહી શકાય. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે કોંગ્રેસના નેતાની અટકાયત કરાઈ છે.